નિવૃત્ત કર્મચારીને શેર બજારમાં દસ ટકા જેટલો નફો અપાવવાની લાલચે તેઓ પાસેથી લાખો રૂપિયા પડાવી લેવા મામલે અગાઉ બેંક મેનેજરો સહિત છ આરોપીઓને ઝડપી પાડ્યા બાદ સાયબર ક્રાઇમની ટીમે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. surat સાયબર ક્રાઇમની ટીમે સિટી લાઇટ ખાતે રહેતા નિવૃત્ત કર્મચારીને શેરબજારમાં રોકાણ કરવાથી દસ ટકા જેટલો નફો થશે તેવી લોભામણી વાતો કરી તેઓ પાસેથી બેતાલીસ લાખ અડતાલીસ હજાર ઓનલાઈન પડાવી લેવાયા હતા. આ ઠગાઈમાં અગાઉ મિત કિશોર સેલિયા, દીપક ગોપાલ ઉદયનાથ નાયક, કેવલ મહેશ ડાયા દિયોરા અને બંધન બેંકના સેલ્સ મેનેજર તથા ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર સહિત ત્રણ આરોપીઓ રાહુલ ચંપક મિસ્ત્રી, મિલન જયંતિ સાંગાણી અને ઉર્વિશ સંજય નસીતની અગાઉ સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કર્યા બાદ વધુ એક આરોપી એવા વિશાલ ઘનશ્યામ લવજી ઝાલાવડિયાને પણ ઝડપી પાડ્યો છે.
અ, એક અ, જે રિટાયર્ડ સરકારી કર્મચારી છે, એમની એમની પાસે એમની સાથે અ, છેતરપિંડી છ લાખ પાંચ હજારની છેતરપિંડીનો મામલો અ, દર્જ કરવામાં આવેલ હતો સાયબર crime સેલમાં, અ, જેમાં એમના બે ક્રેડિટ કાર્ડ, એક્સિસ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના જે બે ક્રેડિટ કાર્ડ હતા, એમના એમનાથી ઘણી બધી ખરીદી એમની જાન બહાર કરવામાં આવી અને એ મુજબની એક ફરિયાદ અહીંયા નોંધવામાં આવી હતી. અને એ અ, આગળ જ્યારે ત્યારે તપાસ કરવામાં આવી તો ખબર પડી કે જે ફરિયાદી છે એ કંઈક અનવેરીફાઈડ લિંકમાં ક્લિક કર્યું હતું અને એ- એના કારણે એમનો ફોન હેક કરવામાં આવી ગયો હતું. અને જે ક્રિમિનલ છે એ લોકો છેલ્લા દોઢ મહિનાથી એમના ફોન હેક એમના ફોન ઉપર નજર રાખતા હતા. અને જ્યારે એ રિટાયર થઈ ગયો, એમના પેન્શનના પૈસા હતા છ લાખ રૂપિયા, એમના ક્ર- એમના અકાઉન્ટમાં જે જે- જે રીતે પૈસા આવ્યા તો તે રીતે જે આરોપીઓ છે એ લોકોએ ખરીદી કર- ક- કરવાનું શરૂ કર્યું અને એ લોકોએ ફ્લિપકાર્ટ, જે અ, મુખ્ય આરોપી છે વિષ્ણુ પ્રતાપ સિંહ, જેને અમે લોકોએ ગ્વાલિયર ખાતેથી ધરપકડ કરી છે.
સુરતીઓ વારંવાર ઓનલાઈન સાયબર crime આચરતા ઠગોનો ભોગ બની રહ્યા હોય, તેથી આવી ઓનલાઈન સેવા આપવાની સાથે રૂપિયા કમાવાની લાલચ આપનારાઓથી સચેત રહેતા લોકોને સાયબર crime પોલીસે અપીલ કરી છે.